Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકદમ નવી રીતે દુધીના paratha. Paratha તો તમે સો વાર બનાવતા હશો, પણ આજે એકદમ નવી રીતે હું તમને દુધીના paratha બનાવીને બતાવીશ. તો જો તમને dudhi ના ભાવતી હોય તો પણ તમે કિલો કિલો જેટલી dudhi ખાઈ જાઓ એટલા ટેસ્ટી આ paratha તૈયાર થાય છે. અહીંયા તમે જુઓ, આપણે જે paratha તૈયાર કર્યા ને એ એકદમ સરસ બન્યા છે. પરાઠું વણતા સમયે બિલકુલ નહીં ફાટે અને એકદમ પરફેક્ટ એવું બનશે અને મસાલો પણ બધી બાજુ એકદમ સરસ ઇવન સ્પ્રેડ થશે. તમે જુઓ કેટલા મસ્ત આપણા paratha તૈયાર થયા છે. આ paratha સાથે ખાવાની ખૂબ જ મજા આવે ને એવું ટેસ્ટી અને ઝટપટ બની જતું raitu પણ તમારી સાથે શેર કરીશ. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા એકદમ ટેસ્ટી હેલ્ધી દુધીના paratha બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી દુધીના paratha બનાવવા માટે અહીંયા મેં એકદમ તાજી પાંચસો ગ્રામ જેટલી dudhi લીધી છે. તો દૂધીને સારી રીતે ધોઈ કોરી કરી અને આપણે દૂધીની છાલ કાઢી લેશું. તો આટલી દૂધીમાંથી છ થી સાત નંગ જેટલા મોટી સાઇઝના paratha બનીને તૈયાર થાય છે. તમે જુઓ, મેં દૂધીની છાલ ઉતારી લીધી અને દૂધીનો થોડો ઉપરનો અને નીચેનો પાર્ટ કટ કરી લીધો. dudhi આપણી એકદમ સરસ કૂણી છે. આ દૂધીને એકવાર તમારે paratha બનાવતા પહેલાં ટેસ્ટ કરી લેવાની. dudhi કડવી હોય તો એના paratha સારા નહીં બને. હવે દૂધીના એક ભાગને આપણે થોડીવાર પાણીમાં પલાળી દઈશું, જેથી આપણી dudhi કાળી ના પડે, અને બીજા ભાગને આ રીતે આપણે ખમણવા માટે લઈ લેશું. તો વન બાય વન આપણે બંને દૂધીના પાર્ટને સારી રીતે ખમણી લેશું. મીડિયમ ખમણ થતું હોય એવી ખમણીથી તમારે દૂધીને ખમણવાની છે. અહીંયા તમે જુઓ, મેં આખી દૂધીને આ રીતે સરસ ખમણી લીધી છે. જો દૂધીમાં બિયાનો ભાગ હોય તો તમારે વચ્ચેના દૂધીના ભાગને કાઢી લેવાનો છે. હવે આ dudhi આપણી જરા પણ કાળી ના પડે અને દૂધીમાં રહેલું બધું પાણી અલગ થઈ જાય એના માટે આપણે ખમણેલી દૂધીમાં એક ટીસ્પૂન કરતાં થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને મીઠાને dudhi સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે ખમણેલી દૂધીમાં તમે મીઠું ઉમેરી દો તો તમારી dudhi જરા પણ કાળી નહીં પડે અને dudhi એકદમ સરસ નમકીન પણ થઈ જશે. હવે આપણે paratha બનાવવા માટે દૂધીમાં રહેલું બધું જ પાણી અલગ કરી દેવાનું છે. તો આ રીતે નમક સાથે દૂધીને મિક્સ કરી અને પાંચ મિનિટ માટે પલાળી રાખી દઈશું. તો અહીંયા પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો દૂધીમાં રહેલું બધું જ પાણી અલગ થઈ ગયું છે. હું તમને આ રીતે બતાવું તો તમે જુઓ, આ રીતે દૂધીનું બધું પાણી અલગ દેખાય છે. તો આ પાણીને આપણે કાઢી લેવાનું છે. તો એના માટે મેં અહીંયા નીચે એક બાઉલ રાખ્યું, એની ઉપર એક સ્ટ્રેનર રાખી દઈશું.
એની ઉપર એક કપડું રાખી અને આ રીતે આપણે બધી dudhi એના પાણી સાથે ઉમેરી દઈશું અને પછી કપડાને આ રીતે ભેગું કરી હળવે હાથે આ રીતે દબાવી અને દૂધીમાં રહેલું બધું પાણી આપણે અલગ કરી દઈશું. આ પાણી ખૂબ જ હેલ્ધી છે, આને આપણે ફેંકવાનું નથી. આ પાણીનો ઉપયોગ કરી અને આપણે પરાઠાનો લોટ બાંધવાના છીએ. તો આ દૂધીને પાંચ મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી સારી રીતે જે કંઈ પણ દૂધીમાં પાણી બાકી રહ્યું હોય એ બધું અલગ થઈ જાય અને આપણી dudhi એકદમ ડ્રાય થાય ત્યાં સુધીમાં આપણે પરાઠાનો લોટ બાંધી લઈએ. તો અહીંયા મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, રેગ્યુલર paratha માટે જે વાપરીએ એ જ લીધેલો છે. સાથે આપણે આમાં એક ચોથાઈ કપ જેટલો અથવા ચાર મોટી ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ ઉમેરવાથી પરાઠાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સાથે એક નાની ચમચી કરતાં પણ ઓછું મીઠું ઉમેરીશું, કેમ કે આપણે આમાં મીઠાવાળું દૂધીનું પાણી ઉમેરવાના છીએ. સાથે એક ટીસ્પૂન કરતાં થોડો ઓછો અજમો ઉમેરી દેશું. અજમો પરાઠાના લોટમાં ઉમેરવાથી paratha પચવામાં એકદમ સરળ રહે છે. સાથે આ પરાઠાને સુપર ટેસ્ટી બનાવવા બે ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું અને હવે જે દૂધીમાંથી પાણી અલગ થયું હતું ને એ પાણી આમાં ઉમેરી અને એનો સારી રીતે લોટ બાંધી લેશું. તો જેટલું દૂધીનું પાણી નીકળ્યું હોય એ ઉમેરી દેવાનું અને પછી જો તમને જરૂર લાગે તો થોડું સાદું પાણી ઉમેરી અને તમારે paratha માટે મીડિયમ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો. અને લોટ બંધાઈ જાય પછી લાસ્ટમાં એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને તેલ સાથે સારી રીતે મસળી લેવાનો, જેથી આપણો લોટ એકદમ સરસ સુવાળો અને સોફ્ટ થઈ જાય. તો આ રીતે તમે જોઈ શકો છો, સરસ મજાનો મેં લોટ બાંધી લીધો છે. આટલો લોટ બાંધવા માટે મેં થ્રી ફોર્થ કપ જેટલા દૂધીના જ્યુસનો ઉપયોગ કરેલો છે. હવે લોટને ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપી દેશું અને લોટ રેસ્ટ કરીને ત્યાં સુધીમાં આપણે પરાઠાનું સ્ટફિંગ બનાવીએ. તો એના માટે આપણે બાઉલમાં જે ડ્રાય થયેલી dudhi છે એને ઉમેરી દઈશું અને એને આ રીતે થોડી છૂટી કરી દઈશું. તો આપણે અહીંયા એક raitu બનાવવાના છીએ, એમાં પણ હું આ દૂધીનું ખમણ વાપરવાની છું. તો મેં એક ટેબલ સ્પૂન જેટલું ખમણ સાઈડમાં કાઢી લીધું છે. હવે આપણે બાકીની દૂધીમાં બે ત્રણ ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે બે પિંચ જેટલો હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને એક ચમચી ચાટ મસાલો ઉમેરીશું. આમાં આપણે મીઠું નહીં ઉમેરીએ, જેથી આપણું સ્ટફિંગ જરા પણ ભીનું ના થાય. જો તમે મીઠું ઉમેરો ને તો હજી પણ દૂધીમાં પાણી હોય તો એ અલગ થયા કરે, એટલે આપણે હવે આમાં મીઠું બિલકુલ નથી ઉમેરવાનું.
એક પિંચ જેટલી મેં હિંગ પણ ઉમેરી દીધી અને આ રીતે તમે જુઓ, મેં સરસ મજાનું સ્ટફિંગને મસાલા સાથે મિક્સ કરી દીધું. તમે તૈયાર થયેલું સ્ટફિંગ જુઓ, આ રીતે એકદમ સરસ ડ્રાય રહેવું જોઈએ, જેથી આપણા paratha એકદમ મસ્ત બને. સ્ટફિંગને બે ત્રણ મિનિટ સાઈડ પર રાખી દઈએ અને paratha સાથે ખાવાની મજા આવે એવું ઝટપટ આપણે એક raitu પણ બનાવી લઈએ. તો raitu બનાવવા મેં એક કપ મોળું દહીં લીધું છે. દહીંને સારી રીતે ફેટી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ આપણું દહીં ફેટાઈને સ્મૂધ થઈ ગયું છે. તો હવે આપણે આમાં બે ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું, સાથે અડધી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક નાની ચમચી જેટલો મરી પાવડર અને એક નાની ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. સાથે આપણે આમાં પાણી નિતારેલી જે dudhi હતી એ એક ટેબલ સ્પૂન જેટલી ઉમેરીશું. Dudhi ઉમેરવાથી આ raitaનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે આપણે આમાં થોડી નમકીન બુંદી ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો એકદમ સિમ્પલ મસાલા સાથે આજે raitu તૈયાર કરીએ છીએ એ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો raitu આ રીતે સરસ મિક્સ થઈ જાય ને એટલે ઉપરથી થોડા લીલા ધાણા, થોડી નમકીન બુંદી અને થોડું એવું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેશું અને આ raitaને ફ્રીઝમાં ઠંડુ થવા માટે રાખી દેશું. ગરમા ગરમ paratha સાથે ઠંડુ ઠંડુ raitu તમે સર્વ કરશો તો parathaનો સ્વાદ સો ગણો વધી જશે. તો બસ હવે આપણે raitu બનાવ્યું અને સ્ટફિંગ બનાવ્યું ને ત્યાં સુધીમાં આપણા લોટે સારી રીતે રેસ્ટ કરી લીધો છે. તો હવે લોટને આ રીતે થોડો એકવાર મસળી લેશું અને પરાઠું બનાવવા માટે તૈયાર કરેલા લોટમાંથી આ રીતે રોટલીના લુવા કરતાં થોડા મોટા એ રીતે બે લુવા કરી લેશું અને બાકીના લોટને ઢાંકીને રાખી દેશું. તો હવે લુવાને કોરા લોટમાં થોડો ડસ્ટ કરી દેશું અને ઓવેલ શેપનું આપણે પરાઠું વણીશું. તો ગોળ પરાઠું ઘણા બધા લોકોથી ના બનતું હોય, પણ ઓવેલ શેપનું તો બની જ જતું હોય છે. તો આપણે જેમ નાન વણતા હોઈએ બિલકુલ એ જ રીતે આ રીતે તમારે મીડિયમ થિકનેસવાળું ઓવેલ શેપનું પરાઠું વણીને તૈયાર કરી લેવાનું. તો પહેલાં બંને લુવામાંથી આ રીતે આપણે પરોઠું વણી લેશું. તો જો તમને ગોળ paratha સ્ટફ કરતા ન આવડતું હોય તો તમે આ રીતે paratha બનાવજો, એકદમ સહેલી રીત છે. અને આ રીતે મેં તમને અત્યારે દુધીના paratha બતાવ્યા છે, પણ તમે આલુ paratha, કોબીના paratha, મિક્સ વેજીટેબલ paratha, દરેક પ્રકારના paratha બનાવી શકો છો. અહીંયા મેં બંને paratha પર હલકું ઘી લગાવી દીધું અને પછી આ રીતે આપણે એકદમ પતલું પતલું દૂધીનું સ્ટફિંગ રાખી દઈશું. એની ઉપર આપણે જે બીજું પરાઠું વણ્યું એને આ રીતે રાખી દેવાનું છે, પ્લસની સાઇન બને એ રીતે, અને એના ઉપર પણ આપણે હલકું એવું દૂધીનું સ્ટફિંગ ઉમેરી દઈશું. પછી આ રીતે આપણે ઉપરથી પહેલાં parathaને ફોલ્ડ કરી દઈશું અને પછી સાઈડથી. તો તમે જુઓ, પરાઠું વણવાની આ એકદમ સહેલી રીત છે અને આ રીતે તમે પરાઠું તૈયાર કરશો ને તો તમારું પરાઠું વણતા સમયે ક્યારેય ફાટશે પણ નહીં, સ્ટફિંગ પણ બહાર નહીં આવે અને એકદમ પરફેક્ટ paratha તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ, મેં આ રીતનું ચોરસ એવું લુવું તૈયાર કરી લીધું. ઉપર થોડો કોરો લોટ ડસ્ટ કરી દેશું અને આ બાજુ આપણે થોડા સફેદ તલ અને થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું. આ બિલકુલ ઓપ્શનલ છે, પણ આનો સ્વાદ પરાઠામાં એકદમ સરસ આવે છે. પછી બસ આ રીતે આપણે પરાઠાને ઊંધું ફોલ્ડ કરી અને જ્યાંથી આપણે પરાઠું પેક કર્યું છે એ સાઈડથી હળવે હાથે બધી બાજુએ વણી લેશું. તો તમારે જેટલું નાનું મોટું પરાઠું તૈયાર કરવું હોય એ રીતે પરાઠાને વણી લેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું અહીંયા આપણું પરાઠું વણાઈ ગયું છે. ક્યાંયથી પણ આ પરાઠું ફાટ્યું નથી અને સ્ટફિંગ પણ બધી બાજુ એકદમ સરસ ઇવન સ્પ્રેડ થયું છે. તો પરાઠાને શેકવા તવા પર લઈ લેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર એક બાજુથી સરસ પરાઠાને શેકાવા દેશું. થોડું પરાઠું શેકાઈને એટલે પરાઠાની સાઈડ આપણે પલટાવી દેશું. તો આ દુધીના પરાઠા જો તમે ઘીમાં શેકો તો એનો સ્વાદ બહુ સારો એવો આવે છે, પણ જો તમને ઘી ના ભાવતું હોય તો તમે તેલ કે બટરમાં પણ શેકી શકો છો. તો મેં ઉપરની સાઈડ થોડું થોડું આ રીતે ઘી લગાવી દીધું છે. અત્યારે મેં આ પરાઠાને ઘીમાં જ શેક્યા છે. તો થોડું ઘી લગાવી સાઈડ પલટાવી બીજી બાજુ પણ આપણે થોડું એવું ઘી લગાવી દેશું અને પછી મીડિયમ ગેસની ફ્લેમ પર બંને બાજુથી સરસ ડિઝાઇન આવે ત્યાં સુધી પરાઠાને થવા દેશું. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં તમે જોઈ શકો છો આપણું પરાઠું એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયું છે અને બહુ સરસ મજાનું આ પરાઠું બન્યું છે. તમે જો કેટલું મસ્ત દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને. તો તૈયાર થયેલા આ ગરમા ગરમ પરાઠાને આપણે જે raitu તૈયાર કર્યું છે એની સાથે સર્વ કરી દઈશું. સાથે તમે ઝીણી કાપેલી ડુંગળી ખાશો અને જો તમને લીલા મરચાં ભાવે તો તમે એ પણ ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવું આ પરાઠું લાગે છે. તો હસબન્ડને ટિફિનમાં, બાળકોને લંચ બોક્સમાં આપવા પણ તમે આ હેલ્ધી ટેસ્ટી paratha બનાવી શકો છો. એકવાર તમે ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તૈયાર થયેલા પરાઠામાં તમે જો એકદમ સરસ સ્ટફિંગ દેખાય છે અને મસ્ત એવું આ પરાઠું તૈયાર થયું છે. તો તમે આ paratha ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને જો આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.